પરબ બંધાવી દઈએ તો એમાં આપણે કાંઈ ઊભું રહેવાની જરૂર નહીં. તો એ જે કોઈ વટે માર્ગો એ પાણી પીવે તો એનું પુણ્ય આપણને મળ્યા કરે. વિદ્યાલય બંધાવી દઈએ, હા, તો પછી એમાં આપણે કાંઈ 24 કલાક એમાં હાજર રહીએ તો ઠીક છે, રહીએ તો. હા, મને તો સંજયભાઈ કહેતા હતા કે આ વિદ્યાલયમાં કે વિનુભાઈ અહીંયા હોય તો ઓફિસમાં આવ્યા વગર હું એ જ્યારે જ્યારે આવે હું ઓફિસમાં બેઠો જ હોઉં. એટલે જાય તો સારું છે, પણ વખતે ન જઈ શકાય તો એ સત્કાર્ય જે ચાલે છે આપણા તરફથી ચાલે છે, જેમાં આપણી જરૂર ન હોય ને સત્કાર્ય થતું રહે એનું નામ છે પૂર્ત કર્મ. આ સંસારમાં એવા કેટલાય કર્મો છે જે પૂર્તમાં આવે છે. કૂવો ગળાવી દીધો, પૂર્ત કર્મ. વાવ ગળાવી, પૂર્ત કર્મ. અન્નક્ષેત્ર ખોલી નાખ્યું, પૂર્ત કર્મ. વિદ્યાલય બનાવી, પૂર્ત કર્મ. પરબ બનાવ્યું, પૂર્ત કર્મ. એ ભગવાન, મેં ઈષ્ટ અને પૂર્ત બે કર્મ કર્યા છે. પૂર્તેષ્ટ. હું રાજકુમારી છું, વાવો ગળાવી, કુવાઓ ગળાવ્યા, અવેડાઓ બંધાવ્યા, વિદ્યાલયો બનાવી, અને એટલાથી અટકી નથી ગઈ. મેં જપ કર્યા, તપ કર્યા. ગુરુ રચનાદિભિરમ ભગવાન પરેશઃ. મારા ગુરુની આજ્ઞા પ્રમાણે મેં વ્રત, જપ, તપ બધું કર્યું છે. એનું પુણ્ય મારી પાસે બહુ પડ્યું છે. એ આખો ખજાનો મારી પાસે પડ્યો છે. એ ભગવાન, મારા પિતા કન્યાદાનમાં કાંઈ નહીં આપી શકે, પણ મારી પાસે આજે પુણ્યનો ખજાનો, સત્કર્મનો જે ખજાનો પડ્યો છે એ કન્યાદાનમાં હું તમને આપી દઈશ, પણ તમે મને પરણવા માટે આવો. આ સંસારમાં દીકરી જ્યારે પરણીને સાસરે જાય છે ને, હા, ત્યારે એનું જે કરેલું વ્રત હોય, હા, એનું તપ હોય. આપણે ત્યાં સમજણી થાય ને દીકરી ત્યારથી માતા પિતા એની પાસે વ્રત કરાવે, તપ કરાવે, જપ કરાવે, હા, મોળાકત કરાવે. હા, મેં તો એવું નાની નાની દીકરીઓ એ ઉપવાસ ન કરી શકે તો જમાડી ન્યાન્ય સુવડાવી દે પાછી. હા હા, 3 કલાકે પાછી ખવડાવીને ઊભી કરી દે, કારણ કે ઉઠી જાય તો બીજી વાર જેમાં કહેવાય. હા, આવું આવું મેં બાળપણમાં જોયું છે. ગોરમાની પૂજા કરે, એ નાગલા ચડાવે. આ દરેક દીકરી પોતાનું પુણ્ય સાથે લઈને સાસરે જાય છે.